નવસારી જિલ્લાનો સો વર્ષ જૂનો કાળો પુલ, જે કાલિયાવાડી ખાતે કલેક્ટર સાહેબની ઓફિસની બાજુમાં આવેલ છે, એ પુલનું સમારકામ કરવા માટે હાલ એનું કામ ચાલુમાં છે, જેથી એ પુલને તોડી નાખવામાં આવ્યો છે અને આ જે ટ્રાફિક છે એને દશેરા ટેકરીથી અને ઇટાડવાથી મોટા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવેલ છે. એટલે દશેરા ટેકરી અને લુન્સીકુઈ ખાતે આ ડાયવર્ઝનના કારણે ખૂબ ટ્રાફિક રહે છે, જેથી નવસારી જિલ્લા પોલીસ ટ્રાફિક નિયમન માટે કટિબદ્ધ છે અને પ્રયત્ન કરી રહેલ છે કે નવસારી શહેરની પોલીસ પબ્લિકને કોઈ અગવડતા ના પડે. પણ નવસારી શહેરની પબ્લિકને પણ નવસારી જિલ્લા પોલીસ વતી અપીલ છે કે એ પણ ટ્રાફિક નિયમન માટે સાથ અને સહકાર આપે. દશેરા ટેકરી કે આ લુન્સીકુઈની આજુબાજુમાં જે વાહનોની અવર જવર છે ત્યાં કોઈ વાહનો પાર્ક ના કરે અને સહેલાઈથી ટ્રાફિકનું નિયમન થાય તેની કાળજી રાખે. અને આ બાબતે નો પાર્કિંગ ઝોન પણ મૂકવામાં આવનાર છે અને જે ટ્રાફિક પોલીસ દ્વારા જે વાહનો પાર્ક થશે એને લોક મારવાનું અને એને ટોઈંગ કરીને દંડ આપવાની પણ કાર્યવાહી કરવામાં આવનાર છે, જેથી નવસારી શહેરની જનતાને ટ્રાફિક નિયમન માટે સાથ સહકાર આપવા માટે નવસારી જિલ્લા પોલીસ વતી અપીલ કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.